વનરાજ અને અબુબકર, આમાંથી કોઈ પણ મનપસંદ ચાર સંખ્યા લેવાની અને દોડીને સામે ટેબલ ઉપર ગોઠવવાની. કેવા ક્રમમાં ગોઠવવાની? ચડતા ક્રમમાં. જે સૌથી પહેલાં ગોઠવી લે ને એને સામે ખુરશીમાં બેસી જવાનું, બરાબર છે? પછી અમે ચેક કરીશું. જો તમારું સાચું પડ્યું તો તમને એક પોઈન્ટ મળશે. રેડી બધા? ચલો, ક્લેપ કરો આ લોકો માટે. ચાલો, 1, 2, 3, લઈ લો ચાર ચાર અને દોડો. કોણ સૌથી પહેલા ચડતા ક્રમમાં ગોઠવે છે? જેનું ગોઠવાઈ જાય તે ખુરશીમાં બેસી જજો. ઓકે, અબુ બકર કા હો ગયા હે, તાલિયા. ચાલો, ચેક કરીએ આપણે. ચલો, પહેલા છે 680, પછી છે 946, પછી 1252 અને પછી છે 1768. આ એકદમ સાચું છે. વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન્સ, બહુ સરસ. અને કાના, ઓલ the best. ચાર સંખ્યા લેવાની અને ચડતા ક્રમમાં ગોઠવવાની. રેડી? ચલો, 1, 2, 3, કોઈ પણ ચાર લઈને દોડો. ઓકે, ચાલો, કોણ સૌથી પહેલા ચડતો ક્રમ કરે છે? હા, દોડો દોડો દોડો, લઈ આવો, બીજી એક લઈ આવો. ઓકે, આરુક્ષા બેઠ ગઈ હે પહેલે. ક્લેપ કરો આરુક્ષા માટે. હવે ચેક કરીએ ને પણ. काना, तुम खड़े रहो, अगर इसका गलत हुआ तो तुझे मौका मिलेगा बैठने का, ठीक है? ચલો, સાંભળજો સંખ્યા: 1254, 1339, 1718, 1079. આ સાચું નથી, આ ખોટું છે. ચાલો, તમારે બેસવું હોય તો બેસી જાઓ ખુરશીમાં. કાનાનું ચેક કરીએ હવે. ચાલો, એણે ગોઠવી છે પહેલાં 1220, પછી 696, 1253, પછી છે 1243. આ પણ ખોટું છે. મતલબ કિસી કો પોઈન્ટ નહીં મિલેગા. રિતિક ઓર યોગેશ, કેવા ક્રમમાં સંખ્યા ગોઠવવાની? ચડતા ક્રમમાં. રેડી? ચલો, 1, 2, 3, લઈ લો. કોઈ પણ ચાર સંખ્યા લઈને દોડો. કોણ સૌથી પહેલા ગોઠવે છે? જે ગોઠવે તે ખુરશીમાં બેસી જાય. ઓકે, રિતિકનું થઈ ગયું છે ભાઈ. ક્લેપ કરો રિતિક માટે. ચેક કરીએ. ચાલો, 1224, 1802, 1005, 1241. આ ખોટું છે. તમારું થઈ ગયું. ચાલો, ચેક કરીએ. 560, 276, 908, 1686. આ પણ ખોટું છે. બંનેનું ખોટું, બંનેનું ખોટું. મહાવીર અને સુનીલ રેડી? કેવા ક્રમમાં ગોઠવવાની છે? ચડતા ક્રમમાં. રેડી? ચલો, 1, 2, 3, લઈ લો.
કોણ ગોઠવાય છે ચડતા ક્રમમાં? ઓકે, મહાવીરનું થઈ ગયું છે પહેલા. ચલો, સુરત, તું પણ ગોઠવજે. સોરી, સુનિલ, તું પણ ગોઠવજે. જો આનું ખોટું પડશે, તારું ચેક કરીશું. હા, ચેક કરીએ. ચાલો, 1137, 1631, 1665, 1863. આ એકદમ સાચું છે મહાવીર. કોંગ્રેચ્યુલેશન્સ, વેરી ગુડ. હા, વેરી ગુડ. સાક્ષી ઓર શિવમ રેડી? કયા ક્રમમાં ગોઠવવાનું? ચડતા ક્રમમાં. કેવા? ચડતા ક્રમમાં. ચાલો, 1, 2, 3, સ્ટાર્ટ. आ जाओ, कोई भी चार लेकर. ओके, साक्षी पहले बैठ गई है. तुम भी करो करो करो. अगर साक्षी का गलत हुआ तो तुम्हारा चेक किया जाएगा. कर दो, ले आओ, एक ले आओ. चलो, एक ले आ, वहां से ले आ एक. वो तीन लेकर ही दौड़ा. तू बैठ, हाँ, चेक करते हैं. हाँ, कर ले तू पहले. શિવમ, તમારું થઈ ગયું, પણ પહેલાં સાક્ષીનું ચેક કરીશું. જો એનું ખોટું પડે તો તમારું ચેક કરીશું. બરાબર છે? ચલો, પહેલાં સાક્ષીનું ચેક કરીએ. સાંભળજો સંખ્યા: 1045, 1831, 1037, 1631. આ ખોટું છે, ખોટું છે. જો, આ બે નાની છે ને, આ સૌથી નાની છે, તો આ પહેલા આવે, બરાબર ને? પછી આ 1600 વાળી આવે ને પછી આ આવે. ચાલો, હવે શિવમનું ચેક કરીએ છીએ, કારણ કે આનું ખોટું હતું. શિવમભાઈ, તમારું ચેક કરીએ છીએ. સાંભળજો: 1320, 1343, 1353, 1354. આ એકદમ સાચું છે. વેરી ગુડ, વેરી ગુડ, બહુ સરસ. હા, વેરી ગુડ. તમારો એક પોઈન્ટ. આનંદી ઓર આયુષ રેડી? કેવા ક્રમમાં ગોઠવવાની છે? ચડતા ક્રમમાં. રેડી? ચલો, 1, 2, 3, લઈ લો.
ઓકે, આયુષનું પહેલાં થઈ ગયું છે. તમે શું કરો, આનું ખોટું પડશે તો તમારું ચેક કરીશું. હા, તમારું પણ થઈ ગયું? થઈ ગયું, પણ પહેલાં આયુષનું ચેક કરીએ છીએ. ચાલો, સાંભળજો. 1160, 1369, 1392, 1902. આ એકદમ સાચું છે. આયુષ, કોંગ્રેચ્યુલેશન્સ, વેરી ગુડ. હા, વેરી ગુડ.